માંડવી નગરપાલિકામાં લોકો પાણી માંગવા ગયા તો પોલીસના માધ્યમથી જનતાને દબાવી દેવામાં આવ્યું. પોલીસ રાજ ચાલે છે. પોલીસ ચોકીમાં ફેરવાઈ માંડવી નગરપાલિકા. જનતાને સુવિધા આપવાને બદલે પોલીસ સ્ટેશનમાં ધકેલાયા. રીઢો વહીવટી તંત્ર જનતા પાસેથી કર વસૂલે છે, પણ સુવિધા આપતું નથી. માંડવીના લોકોનો રોષ બહાર આવ્યો. બળ પ્રયોગ કરી પોલીસના માધ્યમથી જનતાનો અવાજ દબાવે છે વહીવટીતંત્ર. જનતામાં ખૂબ જ મોટી નારાજગી.
પાણી આપો!
કચ્છના માંડવીમાં આજે લોકો રોષે ભરાયા હતા. લોકોને પાણીની સુવિધાઓ ન મળતા માંડવી નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે માંડવી પોલીસને સામે ધરી અને માંડવી નગરપાલિકાએ લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હતો. માંડવીના લોકોને સામાન્ય પાણીની સુવિધાઓ ન મળવાથી લોકોને ખૂબ જ રજૂઆતો કરવાની હોવાથી મોટી સંખ્યામાં લોકો માંડવી નગરપાલિકામાં ભેગા થયા હતા, પરંતુ તેમનો અવાજ સાંભળવાને બદલે પોલીસ તંત્રને સામે કરી અને લોકોનો અવાજ દબાવવામાં આવ્યો હતો. પોલીસ તંત્રનો આમ તો ગુજરાતમાં હર હંમેશ દુરુપયોગ થયો છે. હાલ થોડા દિવસ અગાઉ પણ આપણે જોયું હતું કે ભુજ શહેરમાં શેરી ફેરિયાઓનો દબાણ તોડવાના નામે પોલીસ દ્વારા 80 વર્ષની એક વૃદ્ધ મહિલાને પુરુષ પોલીસ દ્વારા ધક્કાઓ આપી પોલીસ વાહનમાં પૂરવાની ઘટના પણ સામે આવી હતી. આ અગાઉ પણ ગુજરાતમાં આપણે અનેક એવા બનાવો જોયા છે કે જેમાં પોલીસના માધ્યમથી સરકારી તંત્રો લોકોને હેરાન કરતા જોવા મળ્યા છે. તેમાં આપણે અમરેલીની ઘટનાનો પણ ઉલ્લેખ કરી શકીએ છીએ. હાલમાં ગાંધીધામમાં પણ પોલીસને આગળ ધરી અને શેરી ફેરિયા અને રોજે રોજ કમાઈ અને રોજે રોજ ખાવાવાળા લોકોનો ધંધો બંધ કરવાનો કારસો પણ સામે આવ્યો હતો. આમ હંમેશા જ્યારે તંત્ર લોકોને સુવિધાઓ પૂરી નથી પાડતો અને લોકો જ્યારે રજૂઆત કરવા આવે છે ત્યારે પોલીસના માધ્યમથી એ તમામ લોકો પર દબાણ ઊભું કરી તેમની ધરપકડ કરી પોલીસ સ્ટેશનમાં પૂરી અને લોકોને ચૂપ કરાવી દેવામાં આવે છે.
આ પરિસ્થિતિમાં જો આપણે કહેતા હોઈએ કે આપણા દેશમાં લોકતંત્ર છે, તો એ લોકતંત્ર બિલકુલ નથી. સત્તામાં બેઠેલા લોકો પોતાની સત્તાનો મળેલો દુરુપયોગથી પોલીસ રાજ સ્થાપિત કરવા માંગે છે અને હંમેશાની જેમ પોલીસને આગળ ધરી લોકોનો વિરોધનો સૂર છે એને દામવાનો પ્રયત્ન કરે છે. પોલીસના માધ્યમથી જ્યારે લોકોને દબાવવામાં આવે છે ત્યારે લોકોનો ગુસ્સો ખૂબ જ આકરા પાણીએ આવતો હોય છે અને સામાન્ય રીતે જે પોલીસની સામે નથી થતા એ વોટના માધ્યમથી પોતાનો ગુસ્સો જાહેર કરે છે. માંડવીના લોકોને ખૂબ જ સમસ્યાઓ હોવાથી માંડવી નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા હતા, પરંતુ પોલીસના માધ્યમથી તે લોકોને દબાવવામાં આવ્યો છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે પોલીસ સામાન્ય લોકો ઉપર કેવી રીતે દબાણ ઊભું કરી, એ પોલીસ જે સામાન્ય લોકોને ન્યાય નથી આપી શકતી એ પોલીસ ઉપર કઈ રીતે દમન કરે છે. આપણે ધ્યાનમાં છે કે પોલીસ સ્ટેશનમાં જઈને સામાન્ય વ્યક્તિને એક ફરિયાદ નોંધાવવી પણ લોઢાના ચણા ચાવવા સમાન છે. પોલીસ તંત્ર પણ લોકોની સુવિધાઓ આપવાને બદલે, લોકોને સુરક્ષા આપવાને બદલે સત્તાની ચાટુકારિતા કરવા માટે હર હંમેશ તૈયાર હોય છે અને આવી જ રીતે સત્તાની વિરુદ્ધ ઉઠતા સૂરોને દબાવવામાં પોલીસ તંત્ર હંમેશા સૂરો સાબિત થયો છે. માંડવીના લોકોને જ્યારે પાણી નથી મળતું ત્યારે લોકો પાણી માંગવા માટે નીકળ્યા છે, પરંતુ એ લોકોને પોલીસના માધ્યમથી દબાવી અને એમનો વિરોધનો સૂર દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ જ રીતે ભૂતકાળમાં ભુજ શહેરમાં થયું, ગાંધીધામમાં થયું અને ગુજરાતના અનેક વિસ્તારોમાં આપણે આવા દાખલાઓ જોયા છે કે જ્યાં સત્તાને માફક નથી આવતા એવા પ્રશ્નો ઊભો થાય છે ત્યારે પોલીસના માધ્યમથી લોકોને દબાવી દેવામાં આવે છે. ભુજ શહેરની ઘટનામાં પણ એવું જ થયું હતું અને પોલીસના માધ્યમથી 80 વર્ષની વૃદ્ધાને પુરુષ પોલીસ કર્મચારી દ્વારા દબાણ કરી અને પોલીસ વાહનમાં ભરવામાં આવ્યો હતો. તે ખૂબ જ દુઃખદ ઘટના હતી. Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર.
Door to door, door to door નથી આવતી.
મને મૂકી દો સાહેબ, હું વિરોધ નથી કરતો. હું વિરોધ નથી કરતો. શું કરવાનું? શું કરવાનું? હાલો. શું કરું છું? મારે મૂકો યાર. હું નહીં આલું. એ મામા.
ભાઈ બાબા ભાઈ, કઈ કરતો નથી.
નગરપાલિકા, નગરપાલિકા, પાણી આપો, પાણી આપો.